નવસારી જિલ્લાના ઓંજલ માછીવાડ ગામના તાત્કાલિક સરપંચ નીતાબેન રાજેશભાઈ ઉકાભાઈ ટંડેલ તેમજ તાત્કાલિક ઉપસરપંચ રાજેશભાઈ ઉકાભાઈ ટંડેલ તથા તાત્કાલિક તલાટી કમ મંત્રી બિપિનભાઈ સવજીભાઈ ગળથરિયાઓના વિરુદ્ધ સત્તાનો દુરુપયોગ કરવાનો ગુનો એલસીબી પોલીસે દાખલ કર્યો છે. નીતાબેન રાજેશભાઈ ટંડેલ, તાત્કાલિક સરપંચ, ગ્રામ પંચાયત ઓંજલ માછીવાડ તેમજ રાજેશભાઈ ઉકાભાઈ ટંડેલ, તાત્કાલિક ઉપસરપંચ, ગ્રામ પંચાયત ઓંજલ માછીવાડ પોતાને સરપંચ તથા ઉપસરપંચ તરીકે મળેલ સત્તાનો દુરુપયોગ કરી તથા તેમની સાથે બિપિનકુમાર સવજીભાઈ ગળથરિયા, તાત્કાલિક તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત માછીવાડ સરકારની નિયત જોગવાઈ, શરતો અને નિયમોનું ઉલ્લંઘન કરી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી સમાન ઈરાદો પાર પાડવા એકબીજાની મદદગારીથી ઓંજલ માછીવાડ ગ્રામ પંચાયતના 13મા નાણાં પંચના ગટર યોજના કામ માટે મંજૂર થયેલ ગટર લાઇનના કામમાં મંજૂરી કરતાં ઓછી લાઇનની પાઇપો તથા ઓછા વ્યાસની પાઇપો વાપરીને પ્લાસ એન્ટીમેન્ટ એટલે કે 776.5 મીટર સિમેન્ટ પાઇપ 450 મીમી વ્યાસના વાપરેલ હતા અને 260 મીટર પાઇપો 300 મિલીમીટર વ્યાસના વાપરેલ હતા. તેમજ મંજૂર થયેલ 1553 મીટર લંબાઈના પાઇપોના બદલે કુંડીઓ સહિત 1080 મીટરની ગટરો બનાવીને 474 મીટર લંબાઈની ગટર લાઇનનું કામ ઓછું કરેલ હોવાથી કોન્ટ્રાક્ટરના નામના ખોટા બિલો બનાવી કોન્ટ્રાક્ટરના નામે સેલ્ફ ચેકથી નાણાં ઉપાડી પોતાને મળેલ સત્તાનો દુરુપયોગ કરી સરકારને 8,51,946નું આર્થિક લાભ લઈ ગુનો કર્યો હતો. Police inspector, Navsari ACB police station નવસારીએ અરજી બાબતે પ્રાથમિક તપાસ હાથ ધરી સરકાર તરફે ફરિયાદ આપી ગુનો દાખલ કરાવેલ છે. આવી જ એક ઘટના જલાલપોર તાલુકામાં આવેલ કરોડ ગામે પણ સરપંચ, તલાટી અને ખનન માફિયાના મેળાપીપણામાં સત્તાનો દુરુપયોગ કરી સરકારને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હતું અને પોતે આર્થિક લાભ મેળવ્યો હતો. જે કેસમાં જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવતા માત્ર દેખાડો કરવા અને લોકોને મૂર્ખ બનાવવા સરપંચને હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા હતા અને એ કેસની ફરિયાદ એસીબીમાં દાખલ કરવામાં આવી હતી. આ કેસમાં પણ જો એસીબી યોગ્ય તપાસ કરે તો સરપંચ, ઉપસરપંચ, તલાટી અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને જેલમાં જવાનો વારો આવે તેમ છે અને સરકારની કરોડો રૂપિયાની રોયલ્ટી ચોરી બહાર આવે તેમ છે. ત્યારે હવે જોવું રહ્યું કે શું ખરેખર આ કેસમાં પણ એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવશે અને ગુનેગારોને જેલ ભેગા કરવામાં આવશે કે કેમ?